આગામી દિવસોમાં નગરપાલિકા અને મહાનગરપાલિકાની ચૂંટણી યોજાવાની છે, તેને લઈને તડામાર તૈયારીઓ પણ ચાલી રહી છે. આ વચ્ચે dwarkaના ભાણવડ નગરપાલિકામાં આમ આદમી પાર્ટી સાથે ખેલ થઈ ગયો. અહીંયા કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી ગઠબંધનમાં ચૂંટણી લડી રહી છે અને જે આમ આદમી પાર્ટીના આઠ ઉમેદવારો છે તેમના અચાનક ચૂંટણી અધિકારી દ્વારા તેમના ફોર્મમાં ખામી હોવાના આરોપસર તેમના ફોર્મ રદ કરી દેતા વિવાદ સર્જાયો છે. આ મામલે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ Ishudan Gadhviએ પત્રકાર પરિષદ યોજીને જે ચૂંટણી અધિકારી છે તેમના ઉપર ગંભીર આરોપ કર્યા છે અને મંત્રીના દબાણમાં ચૂંટણી અધિકારીએ કામગીરી કરી છે તે મામલે તેમણે હાઈકોર્ટના દ્વાર પણ ખખડાવવાની વાત કરતા શું વાત કરી છે, વિગતે વાત કરી.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આગામી દિવસોમાં ગુજરાતમાં નગરપાલિકાઓ અને મહાનગરપાલિકાઓની ચૂંટણીને લઈને ત્રિપાંખીય જંગ ગુજરાતમાં ખેલાવા જઈ રહ્યો છે, જેમાં કોંગ્રેસ, આમ આદમી પાર્ટી અને ભારતીય જનતા પાર્ટી વચ્ચે રસાકસીનો માહોલ જોવા મળી રહ્યો છે. તે વચ્ચે કેટલીક જગ્યાએ વિપક્ષના નેતાઓ દ્વારા આરોપ કરવામાં આવી રહ્યા છે. કેટલીક નગરપાલિકાઓ છે તે બિનહરીફ જાહેર પણ થઈ રહી છે. તેમાં વિપક્ષના નેતાઓના એવા આરોપ છે કે ભારતીય જનતા પાર્ટીના જે નેતાઓ હોય, ત્યાંના આગેવાનો છે તે વિપક્ષના જે ઉમેદવારો છે તેમને ડરાવી રહ્યા છે, ધમકાવી રહ્યા છે. તેના કારણે જે ઉમેદવારો છે તે ફોર્મ ભરવા માટે નથી જઈ રહ્યા અને અલગ અલગ પ્રકારના કારણો સામે આવી રહ્યા છે અને કેટલાક કિસ્સાઓમાં ચૂંટણી અધિકારીઓ સામે પણ સવાલો વિપક્ષના નેતાઓ ઉઠાવી રહ્યા છે. તે વચ્ચે dwarkaના ભાણવડ નગરપાલિકામાં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ જે ગઠબંધનમાં નગરપાલિકાની ચૂંટણી લડી રહી હતી તેમાં આમ આદમી પાર્ટી સાથે ખેલ થઈ ગયો હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. ભાણવડ નગરપાલિકામાં ચોવીસ નગરપાલિકાઓની બેઠક આવેલી છે, જેમાં આ છ વોર્ડમાં ચોવીસ બેઠકમાંથી સોળ બેઠકો ઉપર કોંગ્રેસ ચૂંટણી લડી રહી છે અને આઠ બેઠકો ઉપર આમ આદમી પાર્ટી ચૂંટણી લડી રહી છે. ગઈકાલે જે ચૂંટણીના ફોર્મની ચકાસણીની તારીખ હતી તે દરમિયાન આમ આદમી પાર્ટીના જે વોર્ડ નંબર બે અને વોર્ડ નંબર છના જે આઠ ઉમેદવારો છે તે ચૂંટણી અધિકારીની કચેરી ફોર્મ જમા કરાવવા માટે ગયા હતા. તે દરમિયાન સામે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોએ કોઈક વાંધો કાઢ્યો હશે તે પ્રકારની વાત સામે આવી છે અને એના સંદર્ભમાં જે રીતે આમ આદમી પાર્ટીના આઠ ઉમેદવારોના ફોર્મ રદ કરવામાં આવ્યા છે તેને લઈને આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ Ishudan Gadhviએ ચૂંટણી અધિકારી ઉપર ગંભીર આરોપ કર્યા છે. સાથે જ ભારતીય જનતા પાર્ટીના મંત્રી મુળુ બેરાના દબાણમાં ચૂંટણી અધિકારીએ આમ આદમી પાર્ટીના ઉમેદવારોના ફોર્મ રદ કર્યા હોય તે પ્રકારના આરોપ કરતા રાજકારણ પણ ગરમાયું છે. પેલા તો મામલે શું કહી રહ્યા છે Ishudan Gadhvi, તેમણે પત્રકાર પરિષદમાં શું વાત કહી છે તે સાંભળી લો.
ભાજપે સ્થાનિક નગરપાલિકાઓની ચૂંટણીમાં પણ સરેઆમ લોકતંત્રની હત્યા કરી છે.
આજે અમે પુરાવા સાથે આપની સમક્ષ આવ્યા છીએ. ભાજપ અહીંયા લોકપ્રિય નથી, પરંતુ જે રીતે વિપક્ષના લોકોને દબાવવું, વિપક્ષના લોકોને કઈ રીતે ડરાવવું, એને ફોર્મ ન ભરવા દેવા, તાનાશાહી આખી ચાલી રહી છે. લોકશાહી જેવું કાંઈ નથી રહ્યું. અને મારે દુઃખ સાથે કહેવું પડશે કે ચૂંટણી આયોગ અને ભાજપના અહીંના ચૂંટણીના જે અધિકારીઓ છે એ માત્ર ને માત્ર ભાજપના મંત્રીઓના દલાલો બનીને બેસી રહ્યા છે. ગતરોજ ભાણવડ નગરપાલિકાનો કિસ્સો છે. આ પહેલાં આખી હું ક્રોનોલોજી આપને કહી દઉં કે ભાણવડમાં પહેલાં તો ભાજપે એવી કોશિશ કરી હતી કે કોઈ પણ ભોગે ઉમેદવારો ઊભા ન રહે, ગઠબંધન ન થાય. અમે ને કોંગ્રેસે ગઠબંધન કર્યું. ગઠબંધન કર્યા બાદ ભાજપને લાગ્યું કે ભાઈ અહીંયા તો નગરપાલિકા આવી શકે એમ છે નહીં, એટલે એમણે કોંગ્રેસના કેટલાક સભ્યોને પાછા જોઈન્ટ કરાવડાવ્યા, આમ આદમી પાર્ટીના સભ્યોને ડરાવડાવ્યા, આમ આદમી પાર્ટીના સભ્યોને ધમકીઓ આપવામાં આવી. અને હું પર્સનલ ક્યારેય જાતો નથી, મારી ફિતરત નથી રહી, બધા મારા મિત્રો છે. હું રાજનીતિને એક રાજનીતિ તરીકે જોઉં છું, લોકનીતિ તરીકે જોઉં છું. હું ક્યારેય ખાર, દ્વેષ અથવા તો બદલાની ભાવનાથી ક્યારેય મેં રાજનીતિ કરી નથી. પણ આજે મારે દુઃખ સાથે કહેવું પડે છે કે ખંભાળિયામાં મંત્રીના દબાવથી જે આરઓ છે એ આરઓએ સદંતર લોકતંત્રની હત્યા કરી નાખી. આજે મને લાગે છે આરઓના પરિવારે પણ આરઓને કીધું હશે કે તમને આટલા માટે આપણે નોકરી નથી લાગ્યા કે ભાજપના નેતાઓની કે મંત્રીઓની દલાલી તમે કરો. ઘટના એવી બની છે કે પહેલા આમ આદમી પાર્ટીના લોકોને ધમકીઓ આવી, ડરાવ્યા, ડરાવવાની કોશિશ કરી, ફોર્મ પાછા ખેંચી લેવાની કોશિશ કરી, ન ડર્યા. હું પરમ દિવસે ભાણવડ જ હતો, તમામ ઉમેદવારોને મળીને આવ્યા. અહીંયા આવ્યા પછી ગતરોજ ભાજપે સ્ક્રુટિની ટાઈમ નહીં, ભાજપના પ્રદેશ કાર્યાલયથી એક મેસેજ વાયરલ થયો કે ભાઈ મેન્ડેટમાં આમ આદમી પાર્ટીનો રાજ્ય પક્ષ અને રાષ્ટ્રીય પક્ષના લઈને ભૂલો છે. એ ખરેખર એ ભૂલોને તમે જ્યારે આનો ખુલાસો જોશો, રાજ્ય ચૂંટણી પંચનો પોતાનો એવો છે કે માન્ય પક્ષ અને અમાન્ય પક્ષ, એટલે પાંચ છ જગ્યાએ વાંધા અરજીઓ આવી. છોટાઉદેપુર છે, સાણંદ છે, ગઢડા છે, એવી રીતે અલગ અલગ જગ્યાએ. અને તમામે અમને ટાઈમ આપ્યો, લેખિતમાં વાંધા અરજી આપી. વાંધા અરજી બાદ તમામે અમારી પાસેથી ટાઈમ આપ્યો ચાર વાગ્યા સુધીનો ખુલાસાનો. અમારી લીગલ ટીમ છે, એણે જે પુરાવા હતા, નોટિફિકેશન હતું ચૂંટણી પંચનું, એની વ્યાખ્યા હતી, એ વ્યાખ્યા સાથે એમણે રજૂ કર્યા અને તમામે સ્વીકાર કરી લીધા. એક ભાણવડમાં મારા મિત્ર મંત્રીના અને એના દીકરાના કહેવાથી ભાણવડ નગરપાલિકામાં સરેઆમ લોકતંત્રની આરઓ દ્વારા હત્યા કરી દેવામાં આવી. કલેક્ટરશ્રી જોતા રહ્યા, ચૂંટણી નિરીક્ષક જોતા રહ્યા અને ચૂંટણી આયોગ સુધી અમે ફરિયાદ કરી. એમણમાં એમણે પેલા સ્ક્રુટિની ટાઈમે કોઈ વિવાદ નહોતો. ત્યારબાદ ભાજપવાળા જાગ્યા સફાળે, પછી મંત્રીશ્રીના પુત્રએ ત્યાં જઈ અને આરઓને ડરાવ્યા, આરઓ ઉપર દબાણ લાવ્યું અને દબાણ લાવ્યા બાદ વાંધા અરજી આવી. આરઓએ અમારી પાસે ન તો ખુલાસા માંગ્યા, મૌખિક રીતે કીધું કે ભાઈ આવા તમારો પ્રોબ્લેમ છે. અમે કીધું કે લેખિતમાં આપો, અમે તમને જવાબ આપીએ છીએ. અને સવા ત્રણ વાગ્યા સુધી આરઓએ ક્લિયર કર્યું ભાઈ આમાં કોઈ વાંધો નથી, તમે જાઓ. અને ચાર વાગે સ્ક્રુટિની, ખરેખર તો ટાઈમ સ્ક્રુટિની ટાઈમ સમયે જ આરઓએ કહેવાનું હોય છે. ચાર વાગે પાછળથી આરઓએ જ્યારે મારા ઉમેદવારો નીકળી ગયા, મારા હોદ્દેદારો નીકળી ગયા, ત્યારે પાછળથી ફોર્મ રદ કરી નાખ્યા. અને એવું કહીને રદ કર્યા કે ભાઈ મારી પાસે આ કોઈ આના અગાઉ કોર્ટ કેસો પણ નથી, અથવા તો હું પણ કન્ફ્યુઝનમાં હતો, બે ત્રણ કલાક મેં વિચાર્યા, બધાની અભિપ્રાયો લીધા ને પછી મેં રદ કર્યું. તો બીજા નગરપાલિકાઓમાં શું આરઓ એણે જે ખુલાસા માંગ્યા એવી રીતે અમારી પાસેથી ખુલાસા ન માંગી શકતા હતા ભાણવડ નગરપાલિકાના આરઓ? એનો મતલબ એ થયો કે મંત્રીશ્રીના ફોનથી આરઓએ લોકતંત્રની હત્યા કરીને રદ કરી નાખ્યા અમારા આઠે આઠ ઉમેદવારના. આ બે નંબર વોર્ડ અને છ નંબર વોર્ડ એટલું મજબૂત હતું આમ આદમી પાર્ટીનું કે ભાજપને ઉમેદવારો શોધવામાં તકલીફ પડી હતી અને ભાણવડ નગરપાલિકા આવે એમ એવી સ્થિતિ નહોતી. અને એટલા માટે એન can પ્રકારે આરઓએ, તમે જુઓ, આરઓએ આમાં એણે લખ્યું છે મિસ્ટર પી એ ગોહિલે, મેં પહેલે પી એ ગોહિલ જોડે પણ વાત કરી હતી કે તમે મંત્રીના દબાણથી આ કેસ કર્યો છે, આ આ ખેલ કર્યો છે, લોકતંત્રની હત્યા કરી છે. એણે લખ્યું છે કે ભાણવડ નગરપાલિકા સામાન્ય ચૂંટણી બે હજાર પચીસના કામે આજરોજ ત્રણ બે બે હજાર પચીસના ઉમેદવારની ચકાસણી કરવાની કામગીરી કરવામાં આવેલ. આ કામગીરી અન્વયે વોર્ડ નંબર બે તથા વોર્ડ નંબર છ ના રજૂ થયેલ તમામ ઉમેદવારી પત્રોની પ્રથમ વખતની ચકાસણી વખતે હાજર રહેલ તમામ ઉમેદવારો દરખાસ્ત કરનાર ટેકેદારોની રોજકામમાં સહી કરવામાં આવેલ હતી, પરંતુ જ્યારે જે તે વખતે આ બંને વોર્ડના આમ આદમી પાર્ટીના ઉમેદવારો પત્રો વિરુદ્ધ પેલા એ ફરિયાદ કરી. હવે સાંભળજો, આરઓએ શું કર્યું? મેં આરઓને એવું કીધું કે તમારી પાસે રેકોર્ડિંગ છે? તો કે ના, મારી પાસે રેકોર્ડિંગ નથી. ખરેખર તો રેકોર્ડિંગ વાંધા અરજીનું કરવાનું હોય. આરઓએ સદંતર અને પોતે પુરાવાનો નાશ કરે છે, લખે છે આ અન્વયે કોઈ નિર્ણય લેવામાં આવેલ ન હોય તે ઉમેદવારો દરખાસ્ત કરનાર ટેકેદારોની સહીઓએ નો દુરુપયોગ ન થાય તે માટે તેનો નાશ કરવામાં આવેલ હતો. એટલે આ તો બહુ જ મોટી ગંભીર, આરઓએ મંત્રીના કહેવાથી તમામ પુરાવાનો ત્યાં નાશ કર્યો. ભાણવડના મિસ્ટર પી એ ગોહિલ ચૂંટણી અધિકારી અને નાયબ જિલ્લા વિકાસ અધિકારી છે, એમણે મંત્રીશ્રીના કહેવાથી લોકતંત્રની સરેઆમ હત્યા કરી નાખી. એણે શું કર્યું? એક તો એણે વાંધા અરજી લેખિતમાં લેવાની હતી, અમને સમય આપવામાં આવવાનું આપવાનું જરૂર હતી, અમે એને લેખિતમાં જવાબ આપીએ, એ કશું જ પ્રવૃત્તિઓ ન કરી. પછી એનો વિડીયો રેકોર્ડિંગ એ પણ એણે ન કર્યું. અત્યારે એણે એવું કહે છે પોતે કે ટેકેદારોની સહીઓનો દુરુપયોગ ન થાય તે માટે નાશ કરવામાં આવેલ છે આ વાંધા અરજીઓનો. બરોબર? તમે જુઓ, આરોએ સદંતર હત્યા કરી. આ જ ભાણવડમાં અમારા ઉમેદવારોને ભાજપ દ્વારા ધાક ધમકીઓ આપીને ડરાવવામાં આવ્યા, એના ઓડિયો રેકોર્ડિંગ છે, અમે જરૂર પડશે એ પણ બહાર લાવીશું. ન માત્ર અહીંયા, અમારા dwarka માં પણ નગરપાલિકાના એક સભ્ય છે જે ઉમેદવારી ફોર્મ ભર્યું છે, એનો ગઈકાલે રાત્રે જ ભાડાના મકાનમાં રહેતા હતા, એના ઉપર ભાજપવાળાએ દબાણ લાવીને રાત્રે એ મહિલાને ખાલી કરાવડાવ્યું છે. એટલે ભાજપ આ, હું એમ કહું છું કે તમે આજે છાસઠ નગરપાલિકા છે, શું કામ ચૂંટણી જાહેર કરી છે ભાઈ? તમે તો સત્તાધીશો છો, તમે તો શહેનશાહ અકબર છો, તમે તો રાજાશાહીમાં જીવો છો, શું કામ ભાઈ ચૂંટણી કરો છો? ચૂંટણીનું નાટક શું કામ કરો છો? તમારામાં તાકાત નથી લોકોની વચ્ચે જવાની, તમારામાં તાકાત નથી લોકોની મત લેવાની. તો જેમ આખું ચૂંટણી રદ કરીને તમે બે વર્ષથી તો ચૂંટણી થવા જ નથી દીધી. અને છપ્પન નગરપાલિકા એવી છે કે જ્યાં ત્રણસો ને અગિયાર કરોડના વીજ બિલ બાકી છે ભાજપવાળાના. ભાજપે આખી નગરપાલિકાઓ ખાલી કરી નાખી, વિકાસના નામે તો ઝીરો કર્યું છે. એટલે આ સદંતર હત્યા છે. મારી મીડિયાના મિત્રોને વિનંતી છે કે ગુજરાતના જન જન સુધી પહોંચે. ભાજપ નગરપાલિકાઓના રિઝલ્ટમાં માત્ર ને માત્ર તમે જુઓ કેટલીક જગ્યા ઉપર ઉમેદવારો ખરીદવાના, બેસાડી દેવાના, જોડી દેવાના, ભેળવી દેવાના અને કાંઈ ન હોય તો અધિકારીઓનો દુરુપયોગ કરીને ઉમેદવારી ફોર્મ રદ કરી દેવાના. આ કરીને ભાજપ ચૂંટણી જીતી રહ્યું છે. મારે ગુજરાતની જનતાને એક અપીલ કરવી છે. આ મામલે અમે અત્યારે હાઈકોર્ટમાં જઈ રહ્યા છીએ. હું પણ ચૂંટણી આયોગમાં પણ જવાનો છું. ચૂંટણી આયોગ સાથે પણ અમારી ડિસ્કશન આ જ્યારે મેન્ડેટ થયું હતું એ પહેલાં પણ થઈ ચૂકી હતી. હવે એમાં બે પ્રકારની ભૂલો હોય અને આમાં સ્પષ્ટ લખેલું છે, રિટર્નિંગ ઓફિસર છત્રીસ ચાર ચાર એ અંતર્ગત the returning officer shall not reject any nomination paper on the ground of any defect which is not of substantial character. એનો અર્થ એ થયો કે રિટર્નિંગ ઓફિસર કોઈ પણ નામાંકન પત્રને ફગાવશે નહીં જો ખામી તાત્વિક સ્વરૂપની ન હોય. જો કોઈ ખામીના કારણે ઉમેદવારીનો સ્વરૂપ એટલે કેરેક્ટર બદલાઈ જાય તો તે તાત્વિક એટલે કે સબસ્ટેન્શિયલ ભૂલ ગણાય. ઉદાહરણ તરીકે પુરુષ માટે નિર્ધારિત બેઠકે મહિલા ઉમેદવારને નામાંકન આપવામાં આવ્યું હોય તો એ રદ થઈ શકે. અનામત કેટેગરી માટેના બેઠક સામાન્ય વર્ગના ઉમેદવાર નામાંકન આપવામાં આવ્યું, આવા કિસ્સાને તાત્વિક ભૂલ કહેવાય. આ તાત્વિક ભૂલ પણ નથી. એટલે એકદમ આણે જે રીતે ચૂંટણી, અને અમે આ જે છોટાઉદેપુરમાં જે પ્રશ્ન આવ્યો હતો, સાણંદમાં આવ્યો હતો, અમે આ લેખિત આપ્યું છે, અમે તમને આપીશું. અને એમાં એ સ્પષ્ટપણે લખેલું છે કે રાજ્ય ચૂંટણી આયોગના વર્ગીકરણ અંગેની માહિતી આપવામાં આવે, જેમાં રાજકીય પક્ષોને માન્ય રાજકીય પક્ષ અને નોંધાયેલા અમાન્ય રાજકીય પક્ષ તરીકે વર્ગીકૃત કરવામાં આવ્યા છે ચૂંટણી પંચે. એટલે એમાં ક્યાંય રાજકીય રાજ્ય પક્ષ કે રાષ્ટ્રીય પક્ષનો તો ઉલ્લેખ જ નથી. એટલે સ્પષ્ટપણે આ આરઓએ ગેર અધિકૃત રીતે ક્રિમિનલ કામ કરીને ધમકી એટલે એટલે મંત્રીઓના કહેવાથી લોકતંત્રની હત્યા કરી છે. અમે ચૂંટણી આયોગમાં જવાના છીએ, અમે હાઈકોર્ટમાં પણ આ મુદ્દો જવાનો છે. હાઈકોર્ટમાં ઓલરેડી બહુ બધા કેસ છે, પણ અલ્ટિમેટલી અમે આ મુદ્દે ઉઠાવવાના છીએ. મારી બીજી એક ગુજરાતની જનતાને વિનંતી છે, ભાણવડની નગરપાલિકામાં જનતાને વિનંતી છે.
હતા આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ Ishudan Gadhvi. તેમણે સમગ્ર ઘટનાના સંદર્ભમાં જે ચૂંટણી અધિકારી ત્યાં ફરજ બજાવી રહ્યા હતા પીએ ગોહિલ, તેમના દ્વારા દબાણમાં આવીને આ કાર્યવાહી કરવામાં આવી હોય તે પ્રકારના આરોપો Ishudan Gadhvi એ કર્યા છે અને આગામી સમયમાં તેઓ અત્યારે ચૂંટણી આયોગમાં, ગુજરાત હાઈકોર્ટમાં પણ આ મામલે ફરિયાદ નોંધાવવા માટે જઈ રહ્યા છે અને જે ચૂંટણી અધિકારી છે પીએ ગોહિલ, તેમના વિરુદ્ધ ભાણવડ પોલીસ સ્ટેશનમાં પણ આમ આદમી પાર્ટી ફરિયાદ નોંધાવવાની છે તે પ્રકારની વાત સામે આવી રહી છે. અને અલગ અલગ જિલ્લાઓમાં આવી જ રીતે વિપક્ષના નેતાઓ આરોપ કરી રહ્યા છે કે તેમના ઉમેદવારોને ડરાવવામાં આવી રહ્યા છે અને ધમકાવવામાં આવી રહ્યા છે અને આવી રીતે કોઈક ઉમેદવારોના ફોર્મ પરત ખેંચવામાં આવી રહ્યા છે તો કોઈક ચૂંટણી અધિકારી દ્વારા આવી રીતે વાંધાઓ કાઢવામાં આવતા હોય તે પ્રકારના આરોપો લાગતા ફરી એકવાર જે એક લોકશાહીનો પર્વ ચૂંટણીને માનવામાં આવે છે, જે પારદર્શકતાની વાતો ઇલેક્શન કમિશન દ્વારા ચૂંટણી સંદર્ભમાં કરાવવામાં આવે છે, તે બાબતોને લઈને સવાલો સિસ્ટમ સામે ઊભા થઈ રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.